નમસ્કાર દર્શક મિત્રો, Investing A to ઝેડમાં આપનું સ્વાગત છે. મિત્રો, નાણાંપ્રધાન નિર્મલા સીતારમન પહેલી ફેબ્રુઆરી અને શનિવારે કે યુનિયન બજેટ રજૂ કરશે. આ બજેટ કેવું આવશે તે અંગેની આશા અને અપેક્ષાઓ ઘણી બધી છે. જોઈએ આ આશા અને અપેક્ષાઓ કેટલી સંતોષાય છે. પરંતુ એક વાત એ છે કે રોકાણ વધારવા માટે ટેક્સના નિયમોમાં સરળતા કરવી જોઈએ, એની તાતી જરૂરિયાત છે, તો જ ભારતમાં નવું રોકાણ આવશે. તો ટેક્સના નિયમોમાં શું ફેરફાર કરવો જોઈએ એ અંગે આપણે આજે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો સૌપ્રથમ ટેક્સ સાથે સંકળાયેલ ખામીઓને દૂર કરવી જોઈએ. પહેલી માંગ એવી છે કે ટેક્સ સાથે સંકળાયેલી ખામીઓને દૂર કરવી જોઈએ. જીએસટીના નિયમોને સરળ બનાવવાની જરૂરિયાત છે. બીજું, જીએસટીના મામલે કેટલાય મીડિયમ અને સ્મોલ જે બિઝનેસ કરતા લોકો છે એ લોકોને ખૂબ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જો સરકાર જીએસટીના ફ્રેમ ફ્રેમવર્કને જો સરળ બનાવે તો તેનાથી કમ્પ્લાયન્સ વધશે. કમ્પ્લાયન્સ વધશે એટલે સરકારની જીએસટીની આવકમાં હજી વધુ વધારો થઈ શકે છે. એટલે જીએસટી સાથેના કેટલાક નિયમોને હજુ વધુ સરળ કરવાની જરૂર છે. બીજી વાત મિત્રો, મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડસ્ટ્રીઝમાં રોકાણ દિન પ્રતિદિન સતત વધી રહ્યું છે અને એસઆઈપી દ્વારા અબજો રૂપિયાનું રોકાણ આવી રહ્યું છે. સ્ટોક માર્કેટ કરતાં મ્યુચ્યુઅલ ફંડમાં વધુ રોકાણ થઈ રહ્યું છે અને મ્યુચ્યુઅલ ફંડ છે એ વધુ લોકપ્રિય બની રહ્યું છે. પરંતુ મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડસ્ટ્રીઝની સંસ્થાને જે સંચાલન કરે છે એમ્ફી સંસ્થા, એમ્ફી, એની માંગ છે કે મ્યુચ્યુઅલ ફંડનું જે ટેક્સ સ્ટ્રક્ચર છે એને સરળ કરવાની તાતી જરૂરિયાત છે અને જો આ ટેક્સ સ્ટ્રક્ચરને સરળ કરવામાં આવે તો એ વધુ રોકાણ એમાં આવે તેવી શક્યતાઓ છે. બીજું મિત્રો કે મ્યુચ્યુઅલ ફંડની યોજનામાં ટેક્સના સ્ટ્રક્ચર જે છે એ અલગ અલગ છે, જેથી રોકાણકારોને ટેક્સને લઈને મૂંઝવણ અનુભવી રહ્યા છે. એમ્ફીએ ટેક્સના નિયમોમાં જે ફરક છે એને સમાપ્ત કરવાની માંગ કરી છે. જે ટેક્સના સ્ટ્રક્ચર છે એ એક જ કરી નાખવાની જરૂર છે. જો આમ થશે તો મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડસ્ટ્રીઝમાં એટલે કે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણમાં પારદર્શિતા વધશે અને રોકાણકારો વધુ રોકાણ કરવા માટે મ્યુચ્યુઅલ ફંડમાં આવશે. ત્રીજી વાત મિત્રો, એસએમઈ સેક્ટરની, તો સ્મોલ એન્ડ મીડિયમ એન્ટરપ્રાઇઝ જે છે, નાના અને મધ્યમ કક્ષાના જે ઉદ્યોગો છે એના પરનો ટેક્સનો બોજો વધારે છે. જો ટેક્સ વધારે હોવાથી એસએમઈમાં ગ્રોથની સંભાવના ખૂબ ઓછી થાય છે. સરકારે એસએમઈ માટે ટેક્સના નિયમો એટલા સરળ બનાવવા જોઈએ કે જેથી ટેક્સ ઘટે.
અને બિઝનેસનો ગ્રોથ વધે. લાંબા ગાળે જો બિઝનેસનો ગ્રોથ વધશે તો ટેક્સ આપોઆપ વધવાનો છે. એટલે એસએમઈ સેક્ટરમાં ઉભરતા ઉદ્યોગો છે, જેવા કે રિન્યુએબલ એનર્જી ટેકનોલોજી, એમાં રોકાણ વધશે, ઉત્પાદકતા વધશે અને રોજગારીમાં પણ અનેક ગણો વધારો થશે. તો ઇન્ડિયન ઇકોનોમી જે ગ્રો કરી રહી છે એને વધુ બળ મળશે તેવી એક માંગ ઊભી થઈ છે. અને મિત્રો, છેલ્લું ચોથું, ભારતમાં ટેક્સનું સ્ટ્રક્ચર જે ખૂબ મોટા ફેરફારની આવશ્યકતા છે. એ ઇનડાયરેક્ટ ટેક્સ હોય કે ડાયરેક્ટ ટેક્સીસ હોય, તો એ ટેક્સના સ્ટ્રક્ચરમાં ખૂબ મોટા ફેરફારની આવશ્યકતા છે. ટેક્સના નિયમો જે છે એ આંતરરાષ્ટ્રીય કક્ષાના જે નિયમો છે તેવા એના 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 જેવા બનાવવા જોઈએ. તેનાથી ઇકોનોમિક ગ્રોથમાં વધુ તેજીથી આગળ વધશે અને વિદેશી રોકાણ આકર્ષિત કરવા માટે ટેક્સ સ્ટ્રક્ચરને વધુ સરળ અને પારદર્શી બનાવવું જરૂરી છે. ટેક્સ ચોરી ઘટશે અને સરકારને ટેક્સની આવકમાં અનેક ગણો વધારો જોવા મળશે. એ તો અગાઉના વર્ષોમાં પણ આપણને જોવા મળ્યું છે. વિદેશી રોકાણ ત્યારે જ આવશે કે જ્યારે ભારતમાં ટેક્સના નિયમો સરળ હશે અને સ્ટેબલ હશે, તો જ વિદેશી રોકાણ વધુ આવશે. એટલે આ બજેટમાં ખૂબ મોટી આશા છે કે ટેક્સના નિયમોનું સરળીકરણ થાય તો વધુ રોકાણ આવે તેવી શક્યતા જોવાઈ રહી છે. મિત્રો, બે હજાર સત્તરમાં જીએસટીનો અમલ થયો, પણ હજુ તેના જે ટેક્સના સ્ટ્રક્ચર્સ છે એમાં અનેક જટિલતાઓ છે જેને દૂર કરવાની તાતી જરૂરિયાત છે. એટલે જો નાણાપ્રધાને અને વડાપ્રધાને જે સ્વપ્ન જોયું છે કે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત બનાવવું, તો ટેક્સના નિયમોમાં સરળતા કરવામાં આવશે અને એ નિયમોમાં સરળતા થાય તો રોકાણમાં અનેક ગણો વધારો થશે, તો વિકસિત ભારતનું જે સ્વપ્ન છે એ હકીકત બનશે. મિત્રો, આ વિડીયોની માહિતી આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.